અમદાવાદના કાલુપુરથી અવરજવર કરતા લોકો માટે મોટા સમાચાર આવ્યા છે. નવા વર્ષથી એટલે કે બે જાન્યુઆરી બે હજાર પચીસથી સારંગપુર બ્રિજને તોડીને નવો બનાવવો હોય દોઢ વર્ષ માટે એટલે કે ત્રીસ વીસ જૂન ઓગણીસો છવ્વીસ સુધી સારંગપુર બ્રિજ બંધ કરવાનો નિર્ણય કરાયો છે, જેને લઈને પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. સારંગપુર બ્રિજ બંધ થતા અનુપમ બ્રિજ અને કાલુપુર બ્રિજ પર વાહનોનો ઘસારો વધશે. ગીતા મંદિર, ગાંધી રોડ, ખાડિયા તથા શહેર તરફથી આવતો ટ્રાફિક કાગડાપીઠ પોલીસ સ્ટેશન થઈને, વાણિજ્ય ભવન થઈને, નવ અનુપમ અંબિકા બ્રિજ થઈને, એપ્રલ પાર્ક થઈને, અનુપમ સિનેમા થઈને જરૂરિયાત મુજબ અલગ અલગ મુખ્ય માર્ગનો ઉપયોગ કરી શકાશે. ગીતા મંદિર તથા શહેર તરફથી આવતો ટ્રાફિક જે કાલુપુર સર્કલ જવા માટે સારંગપુર સર્કલ થઈ રેલવે સ્ટેશન સામેનો એક તરફનો માર્ગ ચાલુ છે, તેનો ઉપયોગ કરી મોતી મહેલ હોટલ થઈ કાલુપુર સર્કલ જવા અન્ય અલગ અલગ માર્ગો તરફ જઈ શકાશે. રખિયાલ ઓઢવ તરફથી સારંગપુર બ્રિજ તરફ આવતો ટ્રાફિક રખિયાલ ચાર રસ્તાથી ન્યૂ કોટન ચાર રસ્તા થઈ અનુપમ સિનેમા થઈ અનુપમ અંબિકા બ્રિજ થઈ કાંકરિયા ગીતામંદિર થઈ શહેર તરફના અલગ અલગ મુખ્ય માર્ગો તરફ જઈ શકશે. રખિયાલ ઓઢવ તરફથી આવતો ટ્રાફિક કે જેઓને કાલુપુર સર્કલ કે કાલુપુર બ્રિજ તરફ જવા માટે કામદાર મેદાન ચાર રસ્તા થઈ ચારતોડા કબ્રસ્તાન થઈ સરસપુર ગુરુદ્વારા થઈ કાલુપુર બ્રિજ થઈ શહેરના અલગ અલગ મુખ્ય માર્ગો તરફ જઈ શકશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદના કાલુપુર સારંગપુર બ્રિજને ઉંદરોએ કોતરી કાઢતા બ્રિજ ક્ષતિગ્રસ્ત થયો હોવાનો દાવો કરાયો હતો. બ્રિજની ઉપર લોખંડની ગ્રીલ પણ ઉંદરો કોતરી ગયા છે. આ મુદ્દે અમદાવાદ મહાનગરપાલિકાના કાઉન્સિલ ઇકબાલ શેખે કમિશનરને ફરિયાદ કરી હતી. ત્યારબાદ આ બ્રિજના સમારકામનો નિર્ણય લેવાયો હતો. રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટ થતું હોવાના કારણે રેલવે વિભાગ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સારંગપુર બ્રિજ અને કાલુપુર બ્રિજને ફોર લેન બનાવવાની કામગીરી હાથ ધરાઈ છે. આ બ્રિજ રૂ ચારસો ઓગણચાલીસ કરોડના ખર્ચે બનાવાશે, જેનું કામ દોઢ વર્ષ સુધીમાં પૂર્ણ થાય તેવો અંદાજ છે.